નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. ચૈત્ર માસ એ હિન્દુ વૈદિક પંચાંગ વિક્રમ સંવતનો છઠ્ઠો અને શક સંવતનો પ્રથમ મહિનો છે. આ મહિના પહેલાં ફાગણ મહિનો હોય છે, જ્યારે વૈશાખ મહિનો આ મહિના પછી આવતો મહિનો છે. હિન્દુ પંચાંગ અનુસાર જ્યારે સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ભારતીય ચૈત્ર માસ શરૂ થાય છે. આ વર્ષે 2024માં આવી ચૈત્ર મહિનો 9 એપ્રિલના દિવસે શરૂ થયો અને 8 મે 2024ના રોજ સમાપ્ત થાય છે. ચૈત્ર મહિનામાં આવતી નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા ઉપવાસના કરવામાં આવે છે. આ સિવાય ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચવાનું મહાત્મ્ય છે. જાણો કેમ આ મહિનામાં જ ઓખાહરણ વંચાય છે. ઓખાહરણની પ્રાચીન માન્યતા. રઘુકુળ વંશના રાજા બલિનો પુત્ર બાણાસુર ભગવાન શંકરનો પ્રિય ભક્ત હતો. બાણાસુર કઠોર તપ કરી મહાદેવને પ્રસન્ન કરી બળવાન બને છે. બળવાન બનતા બાણાસુર ત્રિલોકમાં હાહાકાર મચાવે છે. શક્તિના મદદમાં બાણાસુર સ્વયં મહાદેવને પોતાની સાથે લડવાનું આહ્વાન કરે છે. અંતે શિવ તેને વચન આપે છે કે હું નહીં પણ મારું સંતાન તારી મારી સાથે યુદ્ધ કરવાની ઈચ્છા પૂર્ણ કરશે. ત્યાર પછી ભગવાન ગણેશનો જન્મ થાય છે. બાણાસુર અને ગણેશના યુદ્ધ દરમિયાન ભગવાન શંકર અને પાર્વતીની પુત્રી ઓખા ડરના કારણે છુપાઈ જાય છે. નાના ભાઈને બચાવવાના બદલે ઓખાના છુપાઈ જવાથી માતા પાર્વતી પુત્રીને શ્રાપ આપે છે. આ શ્રાપના કારણે ઓખાનો જન્મ દૈત્ય વંશમાં થાય છે. પુત્રી ઓખાએ માફી માગતા માતા પીગળી જાય છે. આ સમગ્ર ઘટના ચૈત્ર મહિનામાં બની હતી. પુત્રીના પ્રેમવશ માતા પાર્વતી ઓખાને વરદાન આપે છે કે ચૈત્ર મહિનામાં જે કોઈ ઓખાહરણનું વાંચન કરશે તેને પાપમાંથી મુક્તિ મળશે.
ક્યારે ઓખાહરણનું વાંચન કરવું? ઓખાહરણનું વાંચન મંદિર સમક્ષ અથવા મહિલાઓએ સમૂહમાં બેસી કરવું. ઓખાહરણ 1ની શરૂઆત ગણેશ સ્તુતિથી થાય છે અને ત્યાર પછી કુલ 93 કડવામાં કથા વહેંચાયેલી છે. ઓખાહરણ એ ગુજરાતી ભાષાના આખ્યાન સાહિત્ય પ્રકારમાં ગણાય છે. ચૈત્ર માસમાં એક વાર, ત્રણ વાર, પાંચ વાર અથવા ચૈત્ર નવરાત્રિ દરમિયાન ઓખાહરણનું વાંચન વધુ શુભ ફળ આપે છે. સવારે નાહી ધોઈને સ્નાનાદિ કર્મ પતાવ્યા બાદ તમે નિત્ય કર્મ બનાવી કુલ 93 કડવામાંથી દરરોજ એક અથવા ત્રણ એમ એકી સંખ્યામાં કડવાનું વાંચન કરો. ઓખાહરણનું વાંચન સવારે શક્ય ના બને તો સંધ્યાકાળે મંદિરે બેસી દીવો પ્રગટાવ્યા બાદ વાંચન કરવું. કહેવાય છે કે સંધ્યાકાળે માતા લક્ષ્મી ફરવા નીકળે છે, આથી સંધ્યાકાળે ઓખાહરણનું વાંચન વધુ લાભ કરશે. ઓખાહરણને દત્ત બાવનીના રાગમાં સંક્ષેપમાં ગાઈ શકાય. ચૈત્ર માસમાં ઓખાહરણ વાંચવાથી મહારોગમાંથી મુક્તિ મળે છે, ખરાબ અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ માસ દરમિયાન અલુણા વ્રત કરવાથી વધુ શુભ ફળ મળે છે. ચૈત્ર મહિનામાં ઓખાહરણના વાંચન દરમિયાન સ્વચ્છતા અને પવિત્રતા જાળવવાથી માતા દુર્ગા અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે.